રાજકોટના કિશાનપરા ચોકમાં આવેલ ફૂડીઝ બડીઝ કાફે ખાતે નિસ્વાર્થ ગ્રુપ દ્વારા રવિવારે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને સ્વરોજગારી અને આત્મનિર્ભરતા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રદર્શનમાં પચાસથી સાઠ જેટલા સ્ટોલ નાખવામાં આવ્યા છે, જેમાં શહેરભરમાંથી બહેનો પોતાના વિવિધ પ્રોજેક્ટ અને ઉત્પાદનોની માહિતી આપશે. આ સ્ટોલ્સમાં ગૃહ ઉદ્યોગ, હસ્તકલા, ખાદ્ય પદાર્થો અને અન્ય અનેક પ્રકારના વ્યવસાયિક પ્રોજેક્ટ્સ રજૂ કરવામાં આવશે. નિસ્વાર્થ ગ્રુપના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી આપી હતી.
જયદીપ સાગર મારું નામ છે. નિસ્વાર્થ સેવા ગ્રુપનો પ્રેસિડેન્ટ છું. અમે વન ડે એક્ઝિબિશનનું આયોજન રાખેલું છે, જેનું વેન્યુ છે ફૂડીઝ બડી કેફે, Rajkot, જેમાં બહેનોને રોજગારીને લગતા હરેક ટાઈપને આપણે સ્ટોલ રાખેલા છે. સપોઝ કે કપડાં છે, બૂટ ચપ્પલ છે, મહેંદીના કોન છે તથા નેલ આર્ટના છે. ઘરે બેઠા બહેનો કોઈ બી આપણે પ્રોડક્ટ બનાવતી હોય, સપોઝ કે બટેટાની વેફર છે, અથાણા છે તથા આપણે ચોકલેટ છે, કેક છે, હરેક જાતના સ્ટોલ અમે રાખેલા છે. આ કાર્યક્રમમાં અમારે એ સિવાયના અમે સિંગિંગના પ્રોગ્રામ રાખેલા છે, બહેનો માટેની ખાસ હાઉઝીનો પ્રોગ્રામ રાખેલો છે. અંદાજે અમારે પચાસ પ્લસ સ્ટોલ આવેલા છે, બરાબર છે. અને રાજકોટની જાહેર જનતાને હું કહેવા માગું છું, ભાવભર્યું આમંત્રણ આપું છું કે આપ સૌ આવો અને સ્ટોલની કોઈ બી જાતની આપણે કહીને ફી રાખેલી નથી, જે આપણે મહેમાનો બધા આવતા એના માટે કોઈ બી જાતનો ચાર્જ રાખેલો નથી અને નોમિનલ દરથી આપણે એક સ્ટોલનું આયોજન કરેલું છે. આપણે મોબાઈલ નંબર ઉપર આપણે રજિસ્ટ્રેશન રાખેલું છે. મારો મોબાઈલ નંબર તમને આપી દઉં છું, નેવું આઠ એકસો સિત્તેર ત્રણસો તેતાલીસ જીરો. ત્રણ આઠ બે હજાર પચીસના રોજ રવિવારના રોજ કાર્યક્રમ રાખેલો છે, સવારના દસથી લઈને રાત્રિના આઠ વાગ્યા સુધી. વેન્યુ છે આપણે ફૂડીસ બડી કેફે, કિસાનપરા ચોક, ઓપોઝિટ વીઆઈપી બેંકની સામે.